આ ખબર નથી પડતી લા.
શું કરવું?
કઈ ધંધોય નથી મળતો.
હા લા.
કઈક ધંધો મળી જાય ને તો કંઈક છોકરા બોકરા કંઈક ખાય આપણે.
હા હા.
ઓલો તો નવરા નવરા આટા માર્યા કરે.
હા, ઈ તો નવરો છે લા. હા, ઈને હું કામ ધંધો.
હું કંઈક
એ હું તમને શું કહું?
અલા, અમને શું ખબર હું કે?
એમ નહીં, મારી વાત તો સાંભળો. આ તપેલી આવે તપેલી, એને ઠંડી હોય તો એને તપેલી કહેવાય?
હા.
હા.
કેવી રીતે કહેવાય?
એમાં પેલા સસા હોય એટલે ગરમ ન કહેવાય?
ગરમ હોય એને તો ગરમ કહેવાય, ઠંડી હોય એને ગરમ કહેવાય, તપેલી કહેવાય? અને બીજું એક કહું.
હા, કે.
કાલે એક જણાએ મને કીધું હતું, બરાબર?
હા, કે.
કે મારે બકરા દેવાના છે પણ વેચવાના નથી. હું જોવા ગયો તેને એમ કીધું પેલા કે અમારા બકરા બધા દેવાના છે કે.
હા.
પછી જોવા ગયો ને તો એ કે બકરા દેવાના છે પણ વેચવાના નથી કે લે.
આને પણ
હા, એટલે આમાં તો હાવ ગાંડા થઈ જવું આપડે.
કાંઈ કોઈ મગજ કામ નથી કરતો અને કાંઈ સેટિંગ નથી આવતું, શું કરવું?
હવે કેવી કઈ કરી આપડે, બીજું શું હોય? અલા, કાંઈ ધંધો નથી, આમ નવરા બેઠા બેઠા શું કરશું આપડે?
એ તો વાત છે, વિડીયો બનાવે પણ કોઈ ચેનલ ને સબસ્ક્રાઇબ નથી કરતા કે કોઈ શેર નથી કરતા, લાઈક નથી કરતા.
હા.
તો એક કામ કરીએ, આપણે 300 રૂપિયાની દાડી એવી છે ખેતરમાં.
આ બસ એ કરી આવે પણ આ વરસાદે માંથી લાગ્યો, આમાં દાડીએ કોણ બોલાવે?
આ ઈને વાંધો છે.
ભગવાનને ફોન કરી આપણે એક કામ કરી કે ભગવાન, આ વરસાદ બંધ કરી દો ને.
ભગવાન ને નહીં, આંબાલાલ ને ગોતો.
આંબાલાલ ક્યાં?
એના નંબર ગોતો.
આંબાલાલ ના નંબર ઓલા પાસે લે.
ઓલા હીરાભાઈ ની
પાસેથી ગોતીએ, ગમે કોન્ટેક્ટ કરો.
સંજય બાબા હોય છે ઓલો
અરે હીરાભાઈ, આ તો મેં કાલે આંબાલાલ ભાઈ સાંભળ્યું હતું.
તો આંબાલાલ ને ફોન કરો.
પણ ફોન તો મારી પાસે નથી, નકર તો હું કરે.
તો હવે શું કરીશું?
મગજ કામ કરતો બંધ થઈ ગયો.
जो बंदा मेहनत करता है, किस्मत भी उसी का साथ देती।
હવે શું કરું?
અને આને તેથી મને આ ધંધે લગાડ્યો હતો.
લા, પણ તારે તો જાવું પડે ને 300 માં દાડી.
કાલે મારી બાએ મને ધોઈ નાખ્યો.
અલા, હવે શું કરશું?